જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. અમે આજે કપા વીણવા આવી ગયા છે. પાંચ ને એક હું, છ જણા વીણી છે. એટલે છ જણા વીણી છે, ત્રણ ભારી કરવાની છે હાઈન થાય તા કપા. અત્યારે હું આવી ગયો કપાસ વીણવા. મને કે શેઠ વીણાવો તમે, હું ફાંકી ચોરું ત્યાં તમે કપાસ વીણાવો. અને અક્ષયભાઈ દાંત કાઢે છે કે શેઠે વીણાવશે? કીધું હા, અમે તો આ કપાસ વીણેલો જ. પહેલાં અમે નાના નાના હતા તે કપાસ વીણવા બહુ જતા, તો અહીં ક્યાં ભાગ્યા દેતા? પહેલાં ઘરે જ ખેતી કરતા. આ તો હવે બધાય કોઈ ખેતી કરતા નથી, કારણ કે આપણે ભાગ્યું દેવા મહિના દસ બાર વર્ષ થઈ ગયા, વધારે અઢાર વર્ષ થઈ ગયા. અમારા લગ્ન પહેલાંના ભાગ્યો આપી છે, વીસેક વર્ષ થયા ભાગ્યું દેવા માંડ્યા છે. એને પહેલાં અમે નાના નાના હતા ને, ચોથું પાંચમું ભણતા ને ભાઈ, તો અહીંયા જરિયા અક્ષયભાઈ જોવે છે. એ કે તમે કપા વીણતા? કીધું હા. ત્યાં તો કપાસ એવો થતો, ત્યાં હજી બીટી બત્રી નીકળાય નહોતા. આ બીટી નીકળાય નહોતા, બત્રી હું ભૂલાઈ ગયું. આ કપાસ બીટી નીકળાય નહોતા. હવે તો ફોર જી ને ફાઈવ જી આવી ગયા. ત્યાં તો સાદા કપા હતા, ઈયળો આવતી એની દવા છાંટતા. અને હવે તો હાઈ ક્લાસ ચોખ્ખા કપા થાય છે. હવે બીજી વારી ગુલાબી ઈયળ આવી, નકર ત્યારે તો બહુ કપાસ ઓલા થતા, પણ તોય કપાસ બહુ સારા થતા. અને હવે તો જો આ અમારે આ ફોર જી કપાસ છે, મસ્તનો ફાટ્યો. બીજી વીણી, બે વીણીથી લગભગ આખો પાંચ પાંચ મણની વીણી ઉતરે છે. ઓલા ફરે દસ મણની, એટલે પંદર મણ જેવું થાહે. બહુ લાજુ જાજુ થાહે નહીં. કોક કોક ઝીંડવા છે, એમાં કાંઈ વરે નહીં. એક બે મણ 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 વધીને થાય, એટલે બે ત્રણ મણ કપાસ હવે થાય. એટલે પંદર પંદર સોળ મણ જેવું કપાસ થાહે. આપણે વીસ મણની ગણતરી હતી, પણ વીસ થાહે નહીં, કારણ કે આડો પડી ગયો હતો ને, આમાં વરસાદ બહુ નડી ગયો અમારે. એટલે કપાસ અત્યારે તો જો ફાઇટ થઈ છે, જો કાંઈ ઘટે નહીં. હાઈ ક્લાસ પાકી ગયો હોય. અમે પાણી કેદુનો મૂકી દીધો. અને આ ભાઈ કે અમારે આજે ભણવા નથી જવું, આપણે આયરું પોતાડી દેવીશ. કે કાંઈ વાંધો નહીં, ભણીને કેના ઘર મોટા થયા હે. કા ભાઈ, કોને નોકરીઓ આવી ગઈ? આપણે તો ખેતી જ કરવાની, પણ ભણવાનું ખરું, કારણ કે હિસાબ કિતાબ કરતા ને બધું આવડે. જ્યાં કપાસ હવે અમારો અડધો પચાસ ટકા જ વીણાઈ નાખ્યો, દોઢ વીઘાનો વીણાઈ ગયો, દોઢ વીઘાનો બાકી છે. હવે બે દિવસ થાય તો ભાગ્યાવાળા વીણી નાખશે. એટલે ઉધડો આપ્યો નહોતો, આટલા હાટું શું ઉધડો આપે? બીજું કામ હોય તો મજૂરી કહી દઈ. એટલે અમારે ધાણા નીંદવાના ત્યારે મજૂર કહી દેવું. અને કપાસ તો આઈથે વીણી નાખ્યો અમારે. આ જુવાનડા બધા છોકરા બધા ન વીણાવે. જો બે વચારે ત્રણ વચારે એક આઈ લે છે. અને મસ્ત મસ્તના છોકરા વીણતા હોય ને એનો ઉકેલે સારો હોય છોકરાઓને. મોટા વીણે એના કરતાં છોકરા વધારે વીણતા હોય, કારણ કે એને મજા આવે કપાસ વીણવાની. કારણ કે ડાબખા ડાબખા એ મજા મોજ મસ્તી કરતા જાય ને કપાસ વીણતા જાય. જો જા ભાઈ, જો શું કરે, શું ગોતે છે લા, દબવે છે વળી એમાં બેહીને દબવે ને એવું બધું કરે. કોની કોથરી મોર ભરાઈ જાય ને એવું બધું આ છોકરા રમતરાડા કરતા હોય.
કા રાજુભાઈ? રાજુભાઈ, વાસડો રમાડો હો આપણો? હે ગાયને? હે, વાસડો આવી ગયો તો મજા આવી ગઈ છોકરાઓને, રમાડ્યા રાખે. નવરા થાય તો વળી વાછડોને રમાડે. વાછડો એટલે જ બોલાવતો હતો. હું ગયો ને તો આ માંડ્યો બોલવા. મેં તો એ છોકરા તો ગયા છે ભાઈ કપાસ વીણવા, તો બપોરે આવશે ત્યાં સુધી તું આરામ કર. એટલે છાનમુનો રહી ગયો અમારો સોમલોભાઈ. હો રાજુ, સોમલોભાઈ એવું કર્યું. હું ગયો ને તો કે ક્યાં ગયા છોકરા, રાજુભાઈ ક્યાં ગયા એમ કરતો હતો. કે રાજુ મારો દોસ્તાર છે સોમલો કે લે અક્ષય ને કા અક્ષયભાઈ? હે સોમલો તારો દોસ્તાર છે? નિશાળે લઈ જાઓ હો એક દી એને પકડી નિશાળે લઈ જાઓ અમારા સોમલાભાઈને. સોમલાભાઈ મસ્ત મસ્ત હે, રમાડવાની મજા જ આવે. હાલો આપણે આગળ મળશું. હાલો આપણે ધાણામાં જે સુકારાનો પ્રશ્ન હતો, આપણે ગુજરાત લાઈફ સાયન્સનું સુપર લાઈફ અને એનું બાયોશોટ અને નીમ ક્લિયર પાયું હતું. જો આ છોડવા ફૂંકાઈ ગયા હતા નીચલા પાંદડા અને પાછા ફૂટી ગયા છે, એટલે આપણને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. ગુજરાત લાઈફ સાયન્સનું સુપર લાઈફ અને બાયોશોટ ને નીમ ક્લિયર તેની પાયું હતું. ધાણામાં જો આ પછાટનો ક્યારો હતો એ હાવ બેહવા માંડ્યો હતો, એટલે આ પાછો ફૂટી હોત ગયો. જો માથે ધાણા બધા ફૂટી ગયા, નકર હાવ ફૂંકાવા માંડ્યા હતા. એટલે આપણને આ ધાણામાં બહુ બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. કોઈને ધાણા હુકાતા હોય તો સુપર લાઈફ અને બાયોશોટ નીમ ક્લિયર ત્રણેય પાવાનું, એટલે ધાણા પાછા ફૂંકાતા બંધ થઈ જાય છે અને ફૂટી હોત જાય છે. નકર જો આ ધાણા અમારા પછાટનો ક્યારો પાણી ભરાય ને એમાં વધારે હતું, પણ પાછા ફૂટી ગયા છે. અમારા જ્યાં જ્યાં પાણી વધારે ભરાય ત્યાં વધારે ડેમેજ હતા આ પારિયામાં, પછાટના ભાગમાં. પણ રિઝલ્ટ બહુ સારું મળ્યું છે આપણને. નકર કીધું ધાણા પતી જા હાવ, તો રહી ગયા. ભલે પારવા થઈ ગયા, જે હાવ પતી ગયા તો એ પતી જ ગયા, પણ જે ડેમેજ થઈ ગયા હતા એ પાછા ફૂટી ગયા. હવે વાંધો નહીં, કારણ કે આપણે બીજી વાર દવા પાવી હતી એટલે થોડુંક વહેલું પાઈ દીધું હતું, નકર ધાણાને થોડાક તણકાવા દેવાના હોય. બહુ મસ્ત મસ્ત થઈ ગયા. જો આ પસાટે પસાટે વધારે ડેમેજ થયા હતા, એટલે એ જ્યાં વધારે પાણી રેક જેવું હોય ને પાણી ભરાતા હોય ને એટલામાં જ છે, બીજામાં વાંધો નથી.
અમુક કે પાયે રિઝલ્ટ ન લો, એમાં કાંઈ ફેર ન પડે, પણ આ જો આ તમે જોઈ જ શકો, જો મસ્ત થઈ ગયા. ચાર પાંચ ક્યારામાં વાં હતું અને પસાટના ક્યારામાં હતું, ક્યાંક ક્યાંક વચમાં બરતા હતા, એ બધા એક ક્લાસ થઈ ગયા છે. રિઝલ્ટ બહુ સારું મળ્યું. આવું તો આપણે ધાર્યું નહોતું, કારણ કે ખર્ચો કરી એ પ્રમાણે વળતર તો આપણને મળવું જ જોઈએ, નકર અમુક બીજી દવા પાયે રાખી પણ રિઝલ્ટ મળતા ન હોય. પણ આ ગુજરાત લાઈફ સાયન્સના જે સુપર લાઈફ અમને બહુ કામ કર્યું, બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. કોઈને ધાણા સુકાતા હોય તો પાજો, એની કાંઈ કિંમત નથી. એનો બાયોસોટ, સુપર લાઈફ ને નીમકી લે ત્રણેય વસ્તુ પાઈ દ્યો એટલે ધાણા પાછા રેડી થઈ જાય. સુકાવાના તો એ સુકાઈ ગયા, પણ નવા છોડવા હવે સુકાય નહીં, ક્યાંય હવે સુકાતા નથી, મસ્ત થઈ ગયા. હાલો, આજનો આપણે આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન. નવા બ્લોગ સાથે મળશું.